મિત્રે જ મિત્રની હત્યા કરી. જી હા, કડીના વામજ ગામે તું મારી પત્નીને હેરાન કેમ કરે છે જેવી વાતમાં યુવકને છરીના ઘા મારી રહેસી નાખ્યો છે. જી હા, કડી તાલુકાના વામજ ગામે રહેતા પાર્થ નાયકને આજથી ત્રણ દિવસ પૂર્વે વાસણ વાસજડાના અને પિયજના તેના મિત્રો સાથે બોલાચાલી થઈ હતી, જ્યાં પાર્થના મિત્ર નીરવ અને તેના કુટુંબી બનેવી બનેવી કરણ વચ્ચે માથાકૂટ થઈ હતી, જ્યાં કારણે જ્યાં કરણે પાર્થને કહ્યું હતું કે તું મારી પત્નીને ફોન કરીને હેરાન કેમ કરે છે જેવી વાતમાં માથાકૂટ બાદ સમાધાન થયું હતું. જે દરમિયાન પાર્થ પોતાના ઘરે હાજર હતો. મંગળવારે સાંજના સમયે વાસંજડા અને પિયજના બંને યુવકો વામજ ગામના તળાવે ખરાવામાં હાજર હતા અને પાર્થને બોલાવ્યો હતો, જ્યાં પાર્થ તેના પિતાને કહીને તે લોકોને મળવા અને સમાધાન કરવા માટે ગયો હતો, જ્યાં પાર્થ જાળીઓમાં સંતાઈ ગયો હતો અને તેના પરિવારજનોને જાણ કરી હતી. જ્યાં તેના પરિવારજનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેના પિતાએ બૂમો પાડીને તેમના દીકરા પાર્થને બહાર આવી જવા કહ્યું હતું, જ્યાં પાર્થ જાળીઓમાંથી બહાર નીકળ્યો હતો. જે દરમિયાન પાર્થના પિતાનો ભત્રીજો પણ મોટરસાયકલ લઈને ત્યાં આવી પહોંચ્યો હતો અને પાર્થને લઈને બાઇક ઉપર બેસાડી ઘર તરફ જઈ રહ્યો હતો. જે દરમિયાન નીરવ તેમજ કરણ છરી લઈને આવી પહોંચ્યા હતા અને બાઇક ઉપરથી નીચે પાડી છરીના ઘા મારી રહેશે નાખી હત્યા કરી હતી. ઘટનાને લઈ કડી પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને બંને વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી.
નાયક અશોકભાઈ ડાયાભાઈ મારું નામ. હું એસટીમાં સર્વિસ કરું કલોલ ડેપોમાં ડ્રાઈવરની. અને મારા બાબાના આ લોકો તળાવમાં બોલાવી ગયા અને એને મારવા ગયા એટલે હેન થઈ ગયો. અને પછી હું લેવા ગયો, મારા પર ફોન આવ્યો કે પપ્પા હું લેવા આવો, હું હંતાઈ રહ્યો છું. અમે લઈને નીકળ્યા એટલે પાછળથી એને ભાઈએ શરીર મારી દીધી.
શું ઘટના શું હતી કાકા?
એ બધા છોકરા છોકરા હતા, ભાઈ બનો, એમાં કોક બાજ્યા કોક. એ મને હું બિલકુલ જાણતો નથી, પણ બધા અંદર ભાઈ બનો જ છે બધા અંદર અંદર.